રાજકોટના નવા બનેલ કોર્ટ પરિસરમાં વકીલો વચ્ચે જોવા મળી બબાલ. નવા કોર્ટ બિલ્ડિંગમાં વકીલોના ટેબલ નહીં રાખવા દેતા વકીલોએ મચાવ્યો હોબાળો. કોર્ટમાં વકીલોના ટેબલ સેટિંગ કરી કોર્ટ પરિસરમાં મૂકવાનો અન્ય વકીલોએ લગાવ્યો આક્ષેપ. પોલીસ પણ અન્ય વકીલોના ટેબલ મૂકવા આવેલ રિક્ષા પણ અંદર નથી આવવા દેતાનો પણ વકીલોએ લગાવ્યો આક્ષેપ.
ગઈકાલે અમુક વકીલોએ રાજકોટના પ્રિમાઇસ આ કોર્ટ પ્રિમાઇસીસમાં નવા બનેલા બિલ્ડિંગમાં ટેબલો મૂકી દીધા, એના કારણે વિવાદ ઉત્પન્ન થયેલો, કારણ કે ઘણા જુનિયર વકીલ મિત્રો જે છેલ્લા પાંચ વર્ષમાં આવ્યા છે એમના માટે કોઈ બેસવાની વ્યવસ્થાઓ નથી, એટલે એ લોકોની સ્વાભાવિક જે લાગણી હોય કે એને અહીંયા ટેબલની જગ્યા મળી શકે. હવે ચોક્કસ લોકો જો ટેબલ મૂકી દે અને નાના નાના વકીલો જે પાંચ વર્ષથી જ માત્ર વકીલાતમાં આવ્યા છે એના માટે કોઈ વ્યવસ્થા ન હોય તો એ બરાબર યોગ્ય ન કહેવાય, એટલે આ વિવાદ ઉત્પન્ન થયો. અંતે ડિસ્ટ્રિક્ટ જજે સિનિયર એડવોકેટોને અને નવી ચૂંટાયેલી બોડીને બોલાવવામાં આવી. તેમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે રાજકોટ બાર એસોસિએશન એક જનરલ બોર્ડ બોલાવશે અને જનરલ બોર્ડમાં નક્કી કરવામાં આવશે કે ટેબલો અંગે શું વ્યવસ્થાઓ કરવી. એના માટે એક સર્વસામાન્ય સૂર એવો પણ છે કે જનરલ બોર્ડની અંદર કોને ટેબલ ફાળવવા, કોણ ફાળવી શકશે, કઈ જગ્યા ફાળવવી, એના માટે કમિટી નીમવામાં આવશે. એ કમિટી ચોક્કસપણે દરેક વકીલોની મુશ્કેલીઓ, એને વ્યવસાયિક અગવડતાઓ, વ્યવસાયિકનો સમયગાળો એટલે કે કોણ જુનિયર છે, કોની પાસે બેસવાની વ્યવસ્થા નથી, આ તમામ પાસાઓનો વિચાર કરીને અને કમિટી યોગ્ય નિર્ણય લેશે.